નમસ્કાર ખેડૂત મિત્રો, આજે વાત કરીશું કે એક નવું પોર્ટલ ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવી ગયું છે. તો આપણે એમની વાત કરીએ તો મારી યોજના પોર્ટલ છે, જેમાં તમે એક જ ક્લિકમાં તમારું કોઈ પણ યોજનાની માહિતી જોઈતી હોય તો મળી જશે. આ કેવી યોજનાઓ છે આના ઉપર એ તમે બધી જ માહિતી આપો એની પહેલાં જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો અમારી ચેનલ Maladesai789 channel subscribe કરો અને બેલ આઇકનને પ્રેસ કરો. રાજ્યના પ્રત્યેક નાગરિકને સરકારી યોજનાઓનો લાભ સત્વરે પૂરા પાડવા એ જ અમારી પ્રાથમિકતા છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આ મારી યોજના પોર્ટલની શરૂઆત કરવામાં આવી છે અને આમાં કેટલી યોજના છે તમે અહીંયા સર્ચ પણ કરીને કોઈ પણ યોજના લઈ શકો છો. જેવું આવાસ યોજના છે, શિષ્યવૃત્તિ, એવો અલગ અલગ યોજનાઓ આની અંદર આપેલી છે. તો વાત કરીએ યોજનાઓ, સેવાઓ, અહીંયા યોજનાઓ છે, અહીંયા સેવાઓ છે, પ્રમાણપત્ર, શબ્દ લખી યોજના શોધો, વ્યક્તિગત યોજના શોધો, સેક્ટર પ્રમાણે યોજના શોધો, એવી રીતે અલગ અલગ વિગતવાર અહીંયા આપેલું છે. તો વાત કરીએ વિભાગવાર યોજના શોધો, ચિત્ર પ્રમાણે યોજના શોધો, કેટેગરી પ્રમાણે યોજના શોધો, વિસ્તાર પ્રમાણે યોજના શોધો, એમાં અલગ અલગ કેટેગરી પ્રમાણે અહીંયા આપેલી છે. જે પણ યોજનાની આપણે જરૂર હોય ત્યાં ક્લિક કરીને આપણે તેની માહિતી લઈ શકીએ છીએ. લાભાર્થી પ્રમાણે યોજના શોધો, લાભ પ્રમાણની યોજના શોધો, સહાય પ્રકાર પ્રમાણે યોજના શોધો, ફોર્મ શોધો, જીઆર આદેશ શોધો, માલિક પ્રમાણે યોજના શોધો, એમ અલગ અલગ અહીંયા આપેલ છે. પછી અહીંયા ફોટોવાળો પણ છે. સમાજ કલ્યાણ, તો એમાં 111 હાલની તારીખમાં તેમાં ચાલી રહી છે સહાયો. શિક્ષણમાં 74 સહાયો ચાલી રહી છે. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓમાં 53 સહાયો ચાલી રહી છે. ખેતીમાં 49 સહાયો ચાલી રહી છે. શ્રમયોગી કલ્યાણમાં 36 સહાયો, રોજગારમાં 35 સહાયો. હવે આપણે વાત કરીએ કે કોઈ પણ તમારે સહાયની જાણકારી લેવી હોય તો અહીંયા આ સહાય ઉપર ક્લિક કરવાનું છે. શ્રમયોગી કલ્યાણ જ્યાં આપણે ક્લિક કરીએ તો ક્લિક કરશું એટલે તમારી સામે આવું આવી જશે, જેન્ડર અને કેટેગરી. તો આપણે અહીંયા જેન્ડર નાખી દઈશું પુરુષ, અને પછી અહીંયા આપણે જે પણ હોઈએ તે આપણે લખી દઈએ ઓબીસી, અન્ય પછાત વર્ગ, ઓબીસી, એસસી, એસટી, અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિના જે પણ હોય, એસટી અનુસૂચિત જાતિ, એસસી, એસટી, ઓબીસી, દરેક પ્રમાણને તમે આવી રીતે ચાલુ કરી શકો છો. તો આપણે અહીંયા ક્લિક કરીએ અને પછી અહીંયા શોધો ઉપર ક્લિક કરશો એટલે અહીંયા જ તમારી જે પણ યોજના હશે એ આવી જશે. જોઈ શકો છો અહીંયા યોજના આવી ગઈ. જુઓ, આવી રીતે તમારે પણ યોજનાઓ આવી જશે. જુઓ, તો અહીંયાથી આપણે બહાર નીકળી જઈએ અને વધુ માહિતી લેવી હોય તો આપણે અહીંયા ક્લિક કરીશું તો આપણને વધુ માહિતી પણ મળશે. તો અહીંયાથી આપણે બેક જતા રહીએ. તો આ હતું પોર્ટલ જે મારી યોજના એ માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આ યોજનાનો શુભારંભ આ યોજનાઓ માટે પોર્ટલનો શુભારંભ કરવામાં આવ્યો છે અને આ પોર્ટલ ખૂબ જ સારી એવી માહિતી છે અને આ જે પણ યોજનાઓ હશે એનું નામ જ પાડ્યું છે મારી યોજના. એટલે જલ્દીથી જલ્દી તમે કોઈ પણ યોજનાનો લાભ લઈ શકો છો. તો હવે આ વિડીયોને સમાપ્ત કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.